રામનવમીના દિવસે ભગવાન રામનો જન્મદિવસ ઉજવવામાં આવે છે. ભગવાન રામનો જન્મ ત્રેતાયુગમાં ચૈત્ર માસના શુક્લ પક્ષની નવમીની તિથિએ થયો હતો. જ્યોતિષ ચક્રપાણી ભટ્ટ પાસેથી જાણો રામનવમી બસો ચાર ક્યારે છે? રામનવમીની પૂજાનો સમય શું છે? આ વખતે ભગવાન રામનો જન્મદિવસ કયા દિવસે ઉજવવામાં આવશે? નવા વર્ષની શરૂઆત સાથે જ દેશભરના રામ ભક્તોમાં ઉત્સાહનો માહોલ છે. અયોધ્યાના રામ મંદિરમાં આગામી બાવીસ જાન્યુઆરીએ ભગવાન રામ લલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. દર વર્ષે રામનવમીના દિવસે ભગવાન રામનો જન્મદિવસ ઉજવવામાં આવે છે. ચૈત્ર માસના શુક્લ પક્ષની નવમી તિથિએ ભગવાન રામનો જન્મ થયો હતો. તેમની માતાનું નામ કૌશલ્યા અને પિતાનું નામ રાજા દશરથ હતું. ચૈત્ર શુક્લ નવમીના દિવસે જન્મ થવાના કારણે આ તિથિ રામ નવમીના નામથી ઓળખાય છે. તો ચાલો કાશીના જ્યોતિષાચાર્ય ચક્રપાણી ભટ્ટ પાસેથી જાણો છો કે વર્ષ બે હજાર ચોવીસમાં રામનવમી ક્યારે આવનાર છે? રામનવમીનું પૂજન મુહૂર્ત શું છે? આ વખતે કયા દિવસે ભગવાનના જન્મની ઉજવણી કરવામાં આવશે? રામનવમી ક્યારે છે? હિન્દુ પંચાંગ મુજબ આ વર્ષે ચૈત્ર માસના શુક્લ પક્ષની નવમી તિથિ સોળ એપ્રિલ મંગળવારે રાત્રે એક વાગીને ત્રેવીસ મિનિટ વાગ્યાથી શરૂ થશે. નવમી તિથિ સત્તર જાન્યુઆરી બુધવારે બપોરે ત્રણ વાગીને ચૌદ મિનિટ વાગ્યા સુધી માન્ય રહેશે. સત્તર એપ્રિલ બુધવારે રામનવમીની ઉજવણી કરવામાં આવશે. રામનવમી બે હજાર ચોવીસ મુહૂર્ત સત્તર એપ્રિલ બુધવારે રામનવમીના દિવસે પૂજાનો શુભ સમય દિવસે સવારે અગિયાર વાગીને ત્રણ મિનિટ વાગ્યાથી શરૂ થઈને રાત્રે એક વાગીને આડત્રીસ મિનિટ વાગ્યા સુધી રહેશે. તે દિવસે ભગવાન રામનો જન્મદિવસ ઉજવવા માટે તમને બે કલાક પાંત્રીસ મિનિટનો શુભ સમય મળશે. રામનવમીનું આ મધ્યાહન મુહૂર્ત છે. રામનવમી મધ્યાહનનો સમય બપોરે બાર વાગીને એકવીસ મિનિટ વાગ્યે છે. આ ખાસ યોગમાં ઉજવાશે રામનવમી. આ વર્ષે રામનવમીના દિવસે રવિ યોગની રચના થઈ રહી છે, જે આખો દિવસ રહેશે. રવિ યોગને શુભ યોગ માનવામાં આવે છે, કારણ કે આ યોગમાં સૂર્યનો પ્રભાવ હોય છે અને તમામ પ્રકારના દોષોનો નાશ થાય છે. જો કે તે દિવસે સવારથી રાત્રે અગિયાર પોઈન્ટ પાંચ એક વાગ્યા સુધી શૂલ યોગ રહેશે, ત્યારબાદ ગંડ યોગ સર્જાશે. સાથે જ અશ્લેષા નક્ષત્ર સવારથી લઈને આખી રાત સુધી છે. રામનવમીનું મહત્વ ભગવાન વિષ્ણુના અવતાર એવા ભગવાન રામનો જન્મ ત્રેતા યુગમાં નર સ્વરૂપમાં રાવણનો વધ કરવા અને મર્યાદાનો આદર્શ સ્થાપિત કરવા માટે થયો હતો.
શેષનાગનો જન્મ તેમની સાથે તેમના અનુજ લક્ષ્મણ તરીકે થયો હતો. પૌરાણિક કથાઓ અનુસાર, જ્યારે રાવણે બ્રહ્મદેવ પાસેથી અજેય રહેવાના આશીર્વાદ માંગ્યા, ત્યારે તેણે બધા જીવોનું નામ લીધું હતું, પરંતુ પુરુષ અથવા મનુષ્યનું નામ લેવાનું ભૂલી ગયો હતો. તે વરદાનમાં જ તેના મૃત્યુનું કારણ છુપાયેલું હતું. રામનવમીના દિવસે વ્રત કરીને ભગવાન રામની પૂજા કરવાથી મનોકામના પૂર્ણ થાય છે અને જીવનમાં સુખ શાંતિ રહે છે.